દહેગામ તાલુકાના રખિયાલ ગામે સરકારી વિકાસના કામોમાં ચાલતો મોટો ભ્રષ્ટાચાર ટીડીઓ કોન્ટ્રાક્ટર તલાટી અને સરપંચની મિલીભગત. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કેટલાય ગામડાઓ સરકારી વિકાસના કામોમાં મોટા ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે ત્યારે દહેગામ બાંધકામ ખાતાના એન્જિનિયર ટીડીઓ કોન્ટ્રાક્ટર સરપંચ અને તલાટીની સહિયારી મિલીભગતથી વ્યાપક ભ્રષ્ટાચાર વધી જવા પામ્યો છે. તેઓ તાજેતરનો દાખલો દહેગામ તાલુકાના રખિયાલ ગામે જે સરકારી મકાનો બનાવવામાં આવી રહ્યા છે તેમાં એસ્ટિમેટ મુજબ કામો થતા નથી અને કેટલાક મકાનો બનાવ્યા ન હોવા છતાં હપ્તા ઉપડી ગયા તેની લોક માહિતી પ્રાપ્ત થવા પામી. પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનમાં કોન્ટ્રાક્ટર દ્વારા કામો પૂરા થતા નથી અને હાલમાં સાત જેટલા સરકારી મકાનો કામ અધૂરા છે તે પૂરા કરવામાં આવ્યા નથી. કિશોરભાઈ હરિભાઈ પટેલના નામે તારીખ દસમી જૂન બે હજાર પચીસના રોજ મકાનના પાયા ખોદી રખિયાલ ગામના જૂના તલાટી કમ મંત્રીએ કોન્ટ્રાક્ટર વિષ્ણુને કામ આપી ચાલુ કરવા આદેશ કર્યો અને સરકારી મકાનના સરકાર તરફથી ત્રણ હપ્તા ચૂકવાઈ ગયા તેમ છતાં પણ આ મકાન પૂર્ણ થવા પામ્યું નથી. તો આ બાબતે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ રખિયાલ ગામે ચાલતા સરકારી વિકાસના કામોની ઘટના સ્તરે તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવા કેટલાક જાગૃત નાગરિકોએ રજૂઆત કરી. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.
એટલે ભાઈ, આ કોનું મકાન બને છે? આ રહ્યું એ. આ મકાન કોનું બને છે?
એ અમારે કોન્ટ્રાક્ટરને પૂછવું પડે, અમને ખબર નહીં.
કોન્ટ્રાક્ટર કોણ છે તમારા?
વિષ્ણુભાઈ.
વિષ્ણુભાઈ.
હા હા
નંબર છે એમનો? હાલો ને, પૂછો ને તમે જરા પૂછો ને નંબર લગાવીને કે ભાઈ, આપણે આ મકાન બને છે, કોનું બને છે? આજે જ ચાલુ કર્યું કેમ?
હા. અરે, આ કોક સાહેબ આપ જે વાત કરવા કઈ વાત કરો.
વિષ્ણુભાઈ, આ મકાન કોનું બનાવો છો? તમે બનાવો છો ને તમને ખબર નહીં તો કોને ખબર હોય? આ ખબર કોને હોય? હું પત્રકાર છું ભાઈ. હે, જીગાભાઈને ખબર હોય એમ? એટલે જીગાભાઈનો શું હોદ્દો છે? જીગાભાઈનો હોદ્દો શું છે? કોન્ટ્રાક્ટર જીગોભાઈ છે એમ? હા, જીગા બેન કયો? સરિતાબેને કોમ આલ્યું તમને એમ ને? બરાબર, એટલે આજથી જ ચાલુ કર્યું. એ સારું, હેડો, સારું.